તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ તારીખે ત્રણ દિવસીય First D G Cup Yoga Championship twenty twenty ફોરનું આયોજન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આયોજન કરી છે. સમગ્ર રાજ્યમાં રાજ્ય પોલીસ દ્વારા પોલીસ વિભાગમાં સ્પોર્ટિંગ કલ્ચર પ્રમોટ કરવા માટે ટેલેન્ટ નર્ચરિંગ અને રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ Central Armed Police Forces, State Police Forces અને સેન્ટ્રલ પોલીસ ઓર્ગેનાઇઝેશનો અને યુનિયન ટેરિટરી, રાજ્ય પોલીસ દળો આમાં પાર્ટિસિપેટ કરે એવા એક પ્રકારનું આયોજન છે. આનું Central Police Sports Control Board દ્વારા સંકલન કરવામાં આવે છે અને રાજ્ય કક્ષાએ આપણે ડીજી કપ સ્પોર્ટિંગ એક્ટિવિટીને હથિયારી એકમ ગુજરાત રાજ્ય દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. આના ભાગરૂપે વડોદરામાં આ વખતે સૌ પ્રથમ વાર યોગા ચેમ્પિયનશિપનું આપણે આયોજન કરી રહ્યા છે. આમાં સમગ્ર રાજ્યના નાઇન રેન્જીસ, ચાર કમિશનરેટો, ચાર જુદા જુદા વિભાગો, સીઆઈડી ક્રાઇમ અને હથિયારી એકમ વગેરે અને પોલીસ ભવનના એક ટીમ, કુલ મળીને લગભગ ચૌદ ટીમો આમાં પાર્ટિસિપેટ કરવાના છે. યોગા એક કોમ્પિટિટિવ ઇવેન્ટ તરીકે આયોજન કરવા માટે આપણા યોગા ફેડરેશન સાથે સંકલન કરીને સ્ત્રી, પુરુષ અને ચાર જુદા જુદા એજ ગ્રુપમાં આપણે આ કાર્યક્રમનું આયોજન થશે. લગભગ પિસ્તાલીસ જુદા જુદા કેટેગરીના સોલો અને પેરમાં, એટલે બે જણા એક વખતે, અને કોરિયોગ્રાફ્ડ ઇવેન્ટ પાંચ યોગા પટુઓ એક સાથે કાર્યક્રમનું આયોજન કરીને બતાડશે. આના કાર્યક્રમ માટે યોગા ફેડરેશન તરફથી લગભગ ત્રીસ જે આપણે કહીશું અમ્પાયર્સ અને રેફરીઝ અને જે નિષ્ણાતો છે, આ લોકો જજ તરીકે ઉપલબ્ધ ઉપસ્થિત રહેશે અને શહેર પોલીસ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આ વેન્યુમાં કરવામાં આવી રહ્યું છે. સવારથી સાંજ સુધી દરરોજ એક્ટિવિટી થશે. લગભગ સો યોગપટુઓ આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી આવશે અને ભાગ લેશે. તો આમાં constable, head constable, A S I, P S I, P I અને ડીવાયએસપી, એસપી કક્ષાના અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કરશે. અને આપણા હેતુ યોગા એક એક જીવન શૈલી તરીકે, એક હેલ્થ અને ફિટનેસ અને આપણા એક માનસિક તંદુરસ્તી અને બેલેન્સ, સ્ટ્રેસ મેનેજમેન્ટ વગેરે માટે પણ ઉપયોગી છે. તો કેટલાક સમયથી સમગ્ર દેશમાં યોગાને આ રીતે આપણા પ્રમોટ કરવામાં આવી રહ્યું છે અને ભાગરૂપે જ આ કાર્યક્રમનું પણ સુંદર આયોજન થશે. અને મને વિશ્વાસ છે કે D G Cup Yoga Championship twenty twenty four સફળતાપૂર્વક આયોજન કરીશું અને yoga for health, yoga for stress management within the police organization માટે એક ઇફેક્ટિવ ટૂલ તરીકે, એક કોમ્પિટેટિવ, સ્પર્ધાત્મક માહોલમાં આખું કાર્ય.